આગળ હવે માધ્યમિક વિભાગમાંથી પ્રજાપતિ કૃષ્ણાબેન રામાભાઈ એ ગીતાજી વિશે આપણને એમનું પ્રવચન આપશે.
માનનીય આચાર્ય સાહેબ, શ્રી વંદનીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ અને બહેનો, આજે હું ગીતા જયંતિ વિશે થોડું કહેવા માંગુ છું, તો આપ શાંતિથી સાંભળશો. ભારત સાહિત્યિક સમૃદ્ધિમાં વિશ્વના અન્ય તમામ દેશો કરતાં આગળ છે. ભારતમાં એવા દિવ્ય અને મહાન ગ્રંથની રચના કરવામાં આવી છે કે જેણે વિશ્વને યુગો યુગો સુધી જીવન જીવવાનો રસ્તો બતાવ્યો છે. તેમાંનો એક વિશેષ ગ્રંથ છે મહાભારત. મહાભારતના ઇતિહાસ વિશે આપણે સૌ કોઈ જાણીએ છીએ. મહાભારતમાં 18 પર્વ છે અને તેમાંનો એક પર્વ છે ભીષ્મ પર્વ, જેમાંથી વિશ્વ ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાની ઉત્પત્તિ થઈ છે. આજથી લગભગ 5500 વર્ષ પહેલા કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા ઉપદેશ આપ્યો હતો. તે પવિત્ર દિવસ હતો માગસર સુદ અગિયારસ. ત્યારથી લઈને આજ દિવસ સુધી વિશ્વમાં તે દિવસને ગીતા જયંતિ તરીકે ઓળખાય છે. કુરુક્ષેત્રના સમરાંગણમાં પાંડવ પુત્ર અર્જુન હતાશ થઈને ઊભો છે અને શ્રી કૃષ્ણ સાથે દલીલો કરી રહ્યો છે કે હું જેની સાથે લડવા જઈ રહ્યો છું તે મારા જ ભાઈઓ છે. પિતા તુલ્ય દાદા ભીષ્મ પર હું કઈ રીતે બાણ ચલાવી શકું? આટલું કહીને અર્જુનના હાથમાંથી ગાંડીવ નીચે પડે છે અને અસમંજસમાં મુકાયેલો અર્જુન હિંમત હારીને બેસી જાય છે. અર્જુનની આવી હાલત જોઈને ભગવાન કૃષ્ણ તેને દિવ્ય જ્ઞાન પ્રદાન કરે છે. જગતગુરુના મુખારવિંદમાંથી નીકળેલું આ પવિત્ર અમૃત એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. સમગ્ર ગીતા જ્ઞાન સાંભળીને અર્જુનમાં શક્તિનો નવ સંચાર થાય છે. ભગવદ્ ગીતા એ માત્ર ધર્મગ્રંથ નથી. ભગવદ્ ગીતા એ માત્ર ધર્મગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની એક રીત છે. તે મનુષ્યને ખરા અર્થમાં મનુષ્ય બનાવે છે. ગીતાના સિદ્ધાંતો સનાતન સત્ય છે, એટલે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાનની પરે છે. ગમે તે યુગમાં તેના વિચારો યોગ્ય અને બંધ બેસતા જ હોય છે. હિન્દુ વૈદિક સનાતન ધર્મના અનેક પુસ્તકો છે, પરંતુ ગીતાનું મહત્વ અલૌકિક છે. તેને વેદો અને ઉપનિષદોનો નિચોડ માનવામાં આવે છે. મનુષ્યમાં જીવનના તમામ ક્ષેત્રોને આવરીને એક માણસ તરીકે જીવન જીવવાનો સંદેશ આપણને ગીતા આપે છે. ગીતામાં અર્જુન માનવ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે અને માનવ સમાજ તરફથી ભગવાન કૃષ્ણને જીવનને લગતા વિવિધ પ્રશ્નો કરે છે. ગીતા મુજબ માનવ જીવન એક યુદ્ધ છે. ગીતા મુજબ માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે છે. યુદ્ધમાં પીછેહટ કર્યા વગર આગળ વધવું તે ગીતાનો સંદેશ છે. શ્રીમદ ભગવદ્ ગીતા આત્માના મૂળ સુધી પહોંચે છે. દુનિયાનો કોઈ પણ ધર્મગ્રંથ આત્માનું સૂક્ષ્મ ચિંતન કરી શક્યો નથી. આધુનિક વિજ્ઞાન આત્માને એક ઉર્જા માને છે. વિજ્ઞાન અનુસાર એનર્જીને મારી શકાતી નથી, તેને સળગાવી નથી શકાતી. ઉર્જા સનાતન છે, તેને માત્ર એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત કરી શકાય છે. વીજળી પણ એક ઉર્જા છે, તેનો ઉપયોગ આપણે અનેક રીતે અનેક સ્વરૂપમાં પરિવર્તિત કરીને કરીએ છીએ. આધુનિક સાયન્સ આત્માની પણ ઉર્જા માને છે. વાત વિજ્ઞાને હમણાં જ સાબિત કરી, તે વાત ભગવાન કૃષ્ણએ 5000 વર્ષો પહેલાં સાબિત કરી હતી. ભગવાન કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. અર્થાત મનુષ્ય પાસે માત્ર કર્મ કરવાનો અધિકાર છે, કર્મના ફળનો નહીં. ભગવાન કૃષ્ણ નિષ્કામ કર્મનું મહત્વ સમજાવે છે. જ્યારે આપણે કોઈ અપેક્ષા સાથે કાર્ય કરીએ છીએ તો તેમાં પવિત્રતા નથી રહેતી, પરંતુ જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે કોઈ પણ કર્મ કરીએ તો તેનું ચોક્કસ ફળ મળે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતા મનુષ્ય જીવનમાં એક યોગ્ય પથદર્શક તરીકેનું કાર્ય કરે છે. ક્યારેય જગતથી લઈને વિજ્ઞાન સુધી, મનુષ્યના જીવનથી લઈને રાજકારણ સુધી તમામ ક્ષેત્રોમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સચોટ અને સનાતન સિદ્ધાંત ખૂબ જ ઉપયોગી છે. અયન હાઇઝર્ગ હોય કે સ્ટીવ જોબ્સ, નરેન્દ્ર મોદી હોય કે સ્વામી વિવેકાનંદ, તમામ વ્યક્તિઓ પાછળ એક ગ્રંથ હંમેશા હોય છે, તે છે શ્રીમદ ભગવદ્ ગીતા. તો અહીં આપણને તેના એક અંશ તરીકે જોયું, જો હૃદયપૂર્વક તેનું પઠન કરવામાં આવે તો વિશ્વના તમામ રહસ્યો પરથી પડદો ઉઠી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતા જ્ઞાનનો વિશાળ દરિયો છે. તો આજે આપણે ગીતા જયંતિના દિવસે આપણે એને સમજીએ અને જીવનમાં ઉતારીએ. અને અંતે ચતુર્વિદ્યા ભજન્તે મામ જનાઃ સુકૃતિન અર્જુન, આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરત સર્વ. બસ, અસ્તુ. જય હિન્દ, જય ભારત.